એક સમયે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દાવો કરતા કે આવનારી આ લોકસભાની ચૂંટણીમાં અમે છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતીશું અને એ પણ પાંચ લાખની લીડ સાથે. એ જ સમયે કોંગ્રેસના નેતાઓ કહેતા કે ભારતીય જનતા પાર્ટી એ ઓવર કોન્ફિડન્સમાં છે, અમે એમને આટલી સીટો નહીં લઈ જવા દઈએ. જોકે એ સમયે કોંગ્રેસનું ખાસ કોઈ વર્ચસ્વ નહોતું, કોઈ વાતાવરણ નહોતું, એટલે એના કારણે લોકોને પણ લાગતું કે ભાજપ જે કહે છે એ કરે છે. પરંતુ કોઈ વિચાર્યું નહીં હોય કે ભાજપમાં પણ આટલો બધો આંતરિક ડખો ઊભો થઈ શકે એમ છે. ભાજપમાં અંદરો અંદર એક એવી ગંદી રાજનીતિ રમાઈ અને અનેક એવી સીટો ઉપર ઘણી બધી એવી ચર્ચાઓ થવા લાગી કે આ સીટો ઉપર ઘણી બધા એવા બળવા પણ થઈ શકે એમ છે. જોકે વડોદરાની બેઠક ઉપર પણ બળવો થયો હતો, પરંતુ એ કદાચ નાનો બળવો કહી શકાય, એમાં કોઈ વધારે અસર નથી થઈ. પરંતુ આજે સાબરકાંઠાની બેઠક પર એક મોટો ડખો થયો છે અને એ વિવાદને લઈને સમગ્ર ગુજરાતમાં એની ચર્ચાઓને જોર પકડી દીધું છે. સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ઉમેદવારોની જાહેરાત કરી ત્યારે સાબરકાંઠા બેઠક ઉપરથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, પરંતુ ભીખાજી ઠાકોર અને ડામોર આ નામનો વચ્ચેનો એમનો પત્રિકાકારનો જે એક વિવાદ થયો એના કારણે એમનો એક આખો થોડોક વિરોધ જેવું થયું ને એના કારણે ભાજપે એમની ટિકિટ પાછી ખેંચી લીધી. જોકે એ વખતે જ ભીખાજી ઠાકોરે પોતાના સોશિયલ મીડિયામાં કે મેં મારી ઈચ્છાથી ચૂંટણી લડવાની ના પાડી રહ્યો છું એ રીતે પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ સ્પષ્ટ દેખાતું હતું કે ભારતીય જનતા પાર્ટીએ એમની ટિકિટ પાછી ખેંચી છે. એટલે એના કારણે જ્યારે ફરીથી ભારતીય જનતા પાર્ટીએ ત્યાં નવો ચહેરો મૂક્યો અને એ મૂક્યો શોભનાબેન બારૈયા. શોભનાબેન બારૈયા કે જે મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે અને મહેન્દ્રસિંહ બારૈયા એ પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા હતા. એટલે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને જ્યારે ભાજપમાં આવ્યા છે તો ભાજપે કદાચ એમનું ઋણ પણ ચૂકવ્યું છે. એટલે જ્યારથી શોભનાબેન બારૈયાને ટિકિટ આપી એને કારણે સાબરકાંઠાના મત વિસ્તારમાં લોકોએ થોડોક રોષ જોવા મળ્યો અને ફરીથી એમની માંગ શરૂ થઈ કે ભીખાજીને ટિકિટ આપો, નહીં તો અમે ભાજપને વોટ નહીં આપીએ. ઘણા બધા એવા મીમ્સ બનવા લાગ્યા, અમુક એવા હાસ્યપ્રદ એમ જોક્સ આવવા લાગ્યા કે ભાજપમાં ટિકિટ લેવા માટે તમે કોંગ્રેસમાંથી ખાલી ભાજપમાં આવી જાઓ એટલે ભાજપમાં તમને ટિકિટ મળી જશે. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં અનેક નેતાઓ છે અને જેમણે ઘણા વર્ષોથી કામગીરી કરી છે પોતાના પક્ષ માટે વફાદાર બનીને, અને એવા લોકોને ભાજપ ટિકિટ નથી આપતી જ્યારે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને તે ટિકિટ આપી દેતી હોય છે. એટલે આ વિવાદ એટલો બધો વધી ગયો કે આજે ભીખાજી ઠાકોરના સમર્થકો એ હજારોની ભીડ સાથે કમલમ આગળ બહાર આવી ગયા અને એમની એક જ માંગ છે કે ભીખાજી ઠાકોરને ટિકિટ આપો, નહીં તો અમે ભાજપને વોટ નહીં આપીએ. કોઈએ વિચાર્યું પણ નહીં હોય કે ભારતીય જનતા પાર્ટીમાં પણ આવો આંતરિક વિવાદ થઈ શકે એમ છે, અને એ પણ લોકસભાની ચૂંટણી વખતે. કેમ કે વિધાનસભાની ચૂંટણીમાં જો આવો વિવાદ થાય તો એમાં કોઈ નવાઈની વાત નહીં, પરંતુ લોકસભાની ચૂંટણી કે જે નરેન્દ્ર મોદીની ઇમેજ છે, નરેન્દ્ર મોદી ગુજરાત મોડલ ઉપર જીત મેળવે છે, તો એના કારણે જ્યારે એમની આખી ઇમેજ રહેલી છે એ લોકસભાની છવ્વીસ સીટોમાં, અને આ બી ઘણી બધી એવી સીટો ઉપર થોડીક ક્યાંક ભાજપની નબળાઈ દેખાઈ રહી છે, કોંગ્રેસની પકડ દેખાઈ રહી છે, એવાની વચ્ચે જ આંતરિક વિવાદ થાય તો એની અસર એ ભારતીય જનતા પાર્ટી માટે કપરી સાબિત થઈ શકે એમ છે. આગળ હવે ભારતીય જનતા પાર્ટી શું નિર્ણય લે છે એના ઉપર સૌની નજર રહેલી છે. ફરીથી શોભનાબેન બારૈયાની ફરીથી ટિકિટ કાપી દે છે, ફરીથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપે છે, અને જો ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં આપે તો શું ભીખાજી ઠાકોર અપક્ષ ચૂંટણી લડશે ખરા? કેમ કે ભારતીય જનતા પાર્ટી છે એમાં ઘણી જગ્યાએ લોકસભાની જો ચૂંટણી છે એટલે કદાચ આ વાતને તે લાઇટલી પણ નહીં લઈ શકે. કેમ કે જો તમને યાદ હોય તો બાયડ વિધાનસભા બાયડ વિધાનસભામાં પણ આ જ વખતનો વિવાદ શરૂ થયો હતો કે ધવલસિંહ ઝાલાની જ્યારે ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ કાપી દીધી તો ધવલસિંહના હજારો સમર્થકોએ ભાજપની સામે ટિકિટની માંગ કરી હતી કે ધવલસિંહ ઝાલાને ટિકિટ આપો, પરંતુ ભારતીય જનતા પાર્ટી પોતાની વાતમાં અકળ રહી અને એમને ટિકિટ નથી આપી અને એના કારણે ધવલસિંહ ઝાલાએ અપક્ષ ઉમેદવારી નોંધાવી અને એમાં જીત પણ મેળવી હતી. એટલે વિધાનસભાની ચૂંટણીની વાત આખી અલગ છે, પરંતુ લોકસભાની ચૂંટણીમાં જોઈએ તો ભાજપ આવું રિસ્ક કદાચ નહીં લે. એટલે જોવાનું રહેશે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી હવે શું નિર્ણય લે છે.